દોસ્તો, હું અત્યારે છું વૃષ્ટિ વેકરિયા પાસે, બરાબર છે? વૃષ્ટિ જોઈ શકતી નથી, બંને આંખેથી નથી જોઈ શકતી ને બેટા?
ના ના.
એક સરસ મજાની મારી જોડે ગેમ રમવાની છે, બરાબર છે?
હા હા.
રમીશ તું?
હા.
હવે હું તને નોટ આપીશ.
હમ.
મારા હાથમાં કોઈ બી નોટ હોઈ શકે, દસ રૂપિયાની, વીસ રૂપિયાની, પચાસ રૂપિયાની કે સો રૂપિયાની. ચાર ઓપ્શન આપું છું. આ ચાર ઓપ્શનમાંથી કોઈ બી એક નોટ છે, બરાબર છે?
હમ. હમ.
હવે નોટ તારે પારખી દેવાની છે કે કઈ નોટ છે.
હમ.
જો તું પારખી દઈશ એટલે આ તને ગિફ્ટ મળવાની છે, બરાબર છે?
હમ. હમ.
ચાલો, આ તને હાથમાં નોટ આપું છું. દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા અને સો રૂપિયા, આ ચાર પ્રકારમાંથી એક પ્રકારની મેં નોટ તને આપી છે.
હમ.
તો કેટલા રૂપિયાની આ નોટ છે?
હા, પચાસ.
પચાસ રૂપિયાની. હરખો જે વિચારી લ્યો, એક ઓપ્શન આપું છું. દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા કે સો રૂપિયાની આ નોટ છે. આપણે મિત્રોને પણ બતાવી દઈએ કેમેરામાં. આ ચારમાંથી એક પ્રકારની નોટ છે. સૃષ્ટિ વૃષ્ટિ વેકરિયા જોઈ શકતી નથી. આજે વૃષ્ટિ વેકરિયા જો આ નોટને પારખી દે એટલે આપણે એને ગિફ્ટ આપી દેવાની છે
સો રૂપિયા.
સો રૂપિયાની. હજી એક ઓપ્શન આપું છું, બરાબર? અને પારખો. નોટ પારખતા તમને શીખવાડ્યું છે કે નથી શીખવાડ્યું બેટા?
નહીં નહીં નહીં.
નથી આપી ટ્રેનિંગ જ નથી આપી ઘરે પણ?
નહીં.
બાકી બાકી છે.
હજી બાકી છે, આ વર્ષે આવશે, બરાબર છે?
સ્કૂલમાં આ વર્ષે આવશે.
હજી બરાબર જોતો બેટા કઈ છે. આખી નોટને આમ લાંબી કરીને જોતો.
દસ રૂપિયા.
હજી એક ઓપ્શન આપું છું. જો તે પચાસ કીધું, સો કીધું, દસ રૂપિયા કીધું, વીસ રૂપિયા ને વીસ રૂપિયા, આ ચારેયમાંથી એ કોઈ નથી, તો આ કઈ નોટ હશે?
વીસ. હા.
દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, ચારેયમાંથી એક કે નોટ નથી, તો આ કઈ નોટ હશે? આખી રાખો હાથમાં.
બસો.
બસો ના. હજી એક ઓપ્શન આપું છું.
એનાથી આગળ.
પાંચસો.
વાહ બેટા વાહ, ખૂબ સરસ. હજી દોસ્તો, આજે વૃષ્ટિ વેકરિયા છે અને હજી ઈ ટ્રેનિંગ નથી આવી એની પાસે સ્કૂલની અંદરથી કે નોટને પારખી શકે, પણ હું એક ખુશીથી વૃષ્ટિ પાસે આવ્યો છું એટલે વૃષ્ટિને એક ભેટ આપું છું. આ તારે રાખવાનો છો બેટા.
હા.
Thank you.